ચૂંટણી ટાણે ભરૂચમાં આવેલા ભાડભૂત બેરેજના મુદ્દે પુનઃ એકવાર માછીમાર સમાજ મેદાને આવ્યો. આલિયાબેટની જમીન ફાળવણીની દરખાસ્ત મંજૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી કામગીરી અટકાવવાની માછીમારોએ ચીમકી ઉચ્ચારી. આલિયાબેટની જમીન ફાળવણી અસરગ્રસ્ત માછીમારોની જગ્યાએ અન્યોને ફાળવી દેવાતા માછીમારોમાં રોષની લાગણી ફેલાઈ. આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી, પરંતુ છ વર્ષનો સમય વીતવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જોકે અચાનક માછીમારોની દરખાસ્તની અવગણના કરી સરકારે જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. માછીમાર સમાજે ભાડભૂત બેરેજ સાઇટ ઓફિસરની ઓફિસે રજૂઆત કરી. આવનાર સમયમાં ધ્યાન આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, એટલે બેથી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને, એશિયન સોલ્ટને બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન, એટલે તો લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી, આપવાની હતી, તે જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે.
આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે તે બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ.